નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગઈકાલે કિસાન સંઘની મહાસભા અને રેલીમાં હજારો કિસાનો ભેગા થયા હતા. આજે તે મેદાનમાં કિસાનોએ સફાઈ કરી તમામને પ્રેરણા આપી. ગઈકાલે કિસાન સંઘની જાહેર સભા કરવામાં આવી હતી. એ મેદાન આજે તારીખ 10ના વહેલી સવારમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું. અનેક સંસ્થાઓ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકોને ભેગા કરે છે અને ત્યારબાદ રોડ, રસ્તા કે મેદાન ઉપર કચરાના ઢગ ભેગા થાય છે. રેલીઓમાં પણ આપણે આ બધું જોતા હોઈએ છીએ, પરંતુ ભારતીય કિસાન સંઘે માત્ર માંગણીઓ જ નહીં, પરંતુ પોતાની સામાજિક જવાબદારી અને સ્વચ્છતા પ્રત્યેની કિસાનોની સભાનતાને ઉજાગર કરી છે, જે ખૂબ જ અભિનંદનને પાત્ર છે, જે કચ્છ જિલ્લા કિસાન સંઘની ઓળખ છે. રાષ્ટ્ર સર્વોપરી છે. રાષ્ટ્રના હિત માટે કાયમ ભારતીય કિસાન સંઘ અગ્રેસર છે. આવા રચનાત્મક કાર્યને ગુજરાત પ્રદેશ આવકારે છે તેમ જણાવી ભારતીય કિસાન સંઘના કચ્છ જિલ્લાના પ્રમુખ શિવજીભાઈ બરાડિયાએ બધા જ ભાઈ બહેનો અને કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને ગુજરાત પ્રદેશ કિસાન સંઘના આગેવાનોએ પણ કિસાન ભાઈઓને અભિનંદન આપ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા ગઈકાલની સભા અને રેલી સંપૂર્ણ શિસ્તબદ્ધ હતી. પ્રશાસનને કોઈ પ્રકારની વ્યવસ્થા કરવી પડી ન હતી. કિસાન સંઘે કોવિડમાં, વાવાઝોડામાં તથા કોઈપણ મુશ્કેલીના સમયે વહીવટી તંત્રની સાથે રહી અને લોકોની સેવામાં આ મોટું સંગઠન હંમેશા આગળ આવ્યું છે, જે કિસાન સંઘની સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા ઉજાગર થાય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.